વીડિયો જોવો એ પહેલાં જો તમે Jignesh Barotના ફેન હો તો વિડીયોને લાઇક કર્યા સિવાય આગળ વધતા નહીં.
હેલો બધાને મારા જય માતાજી, જય જળિયા દાદા, જય હિંગળા, જય મોગલમાં. કેમ છો બધા મજામાં? શું ચાલે છે બધાએ?
કે સોંગ સંભળાવો ને.
અમે અત્યારે હાલ અહીંયા પાલીતાણા અને પાલીતાણાથી આગળ એક ગામ, સરસ મજાનું ગામડું છે, ત્યાં અમે શૂટ કરી રહ્યા છીએ. અમે અમારા બંનેનું ફર્સ્ટ આ સોંગ છે.
હમ
આમ એક સોંગ હતું પણ અમે એક્ટિંગ સાથે નથી કરી, પણ આ સોંગના અંદર અમે જાતે એક્ટિંગ એક્ટિંગ કરી છે અમે, અને ખૂબ અદ્ભુત સોંગ આવ્યું છે એક નવા જ અંદાજના અંદર સારેગામા ગુજરાતી પર. બધા તમામ ચાહકો માટે એક ગીત સંભળાવું. એ અલ્યા ઉપર આભને નેચે ધરતી, જિંદગી કરી મારી તેર જળતી, હવે છોડો તે મારો સથવારો, નહીં પડે તને ચોય હખવારો, નહીં પડે તને ચોય હખવારો, હાથ ના કર્યા જીગાના એ વાગ્યા, ઓ બેવફા તી તો ચોય ના રાખ્યા, મારી જાનુડીને હાચવીને રાખજે. તો મિત્રો આવું જ એક જબરજસ્ત સોંગ લઈને અમે આવી રહ્યા છીએ સારેગામા ગુજરાતી પર. અને મારું એક્ટિંગ પણ ખૂબ અંદર અદ્ભુત મારો રોલ છે અને આનો પણ ખૂબ સારો એવો રોલ છે એમાં, અને એને પણ ખૂબ સારી એક્ટિંગ કરી છે. તો અત્યારે જુઓ તમે, અમે શૂટિંગના ફ્લોર પર છીએ. આ ગામડાની બધી મજા છે. તો
તો એક સોંગ એવું જિગ્નેશજીનું કે જે હું એવરી ડે સાંભળું છું, દિવસમાં એકવાર તો, મતલબ એવું એક એવું સોંગ છે કે મને સાંભળ્યા વગર ના ચાલે. ગેસ કયું સોંગ? તો તમને કહું, અજબ આ જગત છે.
વાહ. સમય આવે સુખનો ત્યાં જગત હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. અરે સમય આવે વહમો સૌ બને રે પરાયા, સમય આવે વહમો હવ બને રે પરાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા. માયા રે માયા રે માયા રે માયા, અજબિયા જગત છે ભાઈ ઊંડા એના પાયા, અજબિયા જગત છે ઊંડા એના પાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા, હવે બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
વાહ વાહ વાહ.
Thank you બધાને, જય માતાજી, જય જડિયા દાદા. અને બસ આ એકાઉન્ટ નામ શું આપ્યું? તારા નામથી છે ને, Ruchi Thakkar official જે છે એને ફોલો કરો, શેર કરો.
Ruchi Thakkar official.
તમામ મારા ચાહકોને ખાસ વિનંતી છે અને બધાએ મારા સોંગ જોતા રહેજો. Thank you, thank you, thank you Ruti.
Thank you so much.